Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં પરદેશી પરધર્મી બાઈ દીકરી માટે કાકલુદી કરે છે. દેખીતા જાકારા છતાં એ હિંમત હાર્યા વિના પૂરી નમ્રતાથી બટકું ફેંકવા આજીજી કરે છે. ઈશ્વરને આંગણે ધા નાખું ત્યારે હું આવી શ્રદ્ધાથી જાઉં છું? સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 24થી 30.
ત્યાંથી નીકળીને ઈસુ તૂરના પ્રદેશમાં જઈને એક ઘરમાં ઉતર્યા. તેમની ઈચ્છા તો એવી હતી કે કોઈને આની જાણ ન થાય, પણ વાત છુપી રહી ન શકી. થોડી જ વારમાં ઈસુ આવ્યા છે એવું સાંભળીને જેની છોકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો એવી એક બાઈ આવીને તેમને પગે પડી. એ બાઈ વિધર્મી હતી અને સિરિયાના ફિનિકિયાની વતની હતી. તેણે પોતાની છોકરીનો અબદૂત કાઢવાની ઈસુને વિનંતી કરી, પણ ઈસુએ તેને કહ્યું,
પહેલાં છોકરાને ધરાવા દે. છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલોડિયાને નાખવો એ સારું નથી.
બાઈએ સામેથી કહ્યું,
સાચું પ્રભુ, છતાં ગલુડિયા છોકરાનું વધ્યું ઘટ્યું તો ખાય છે.
ત્યારે ઈસુએ તેને કહ્યું,
તારા આ જવાબ પર હું ખુશ છું. તું ઘેર જા, તારી છોકરીનો અપદૂત નીકળી જ ગયો છે.
તે બાઈ ઘેર જઈને જુએ છે તો છોકરી પથારીમાં સૂતેલી છે અને અબદૂત ચાલ્યો ગયો છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ ઇસરાયેલની ઉત્તર પશ્ચિમે આવેલા અને બિન ઇસરાયેલીઓની વસ્તી ધરાવતા તૂર પ્રદેશની એક વિધર્મી બાઈની શ્રદ્ધા અને નમ્ર વિનવણીને વશ થઈને તેની દીકરીનો વળગાડ દૂર કરે છે તે ચમત્કારનું વર્ણન છે. આજના શાસ્ત્રપાઠમાં ઈસુનું વિધર્મી સ્ત્રીને ગલુડિયા સાથે સરખાવવું આપણને આઘાતજનક લાગી શકે છે, પણ ઈસુ ગલુડિયા અને છોકરા આ શબ્દોનો ઉપયોગ માત્ર એક દ્રષ્ટાંત રૂપે કરે છે. દ્રષ્ટાંત કથાને શાબ્દિક અર્થમાં નહીં, પણ તેની ઉપમાના સંદર્ભમાં સમજીએ તો ગેરસમજ ન થાય. અહીં ઈસુનો બીજો આશય આ વિધર્મી બાઈની આકરી કસોટી કરવાની હતી. ઇસરાયેલી તરીકે જન્મેલ ઈસુ એક માનવ તરીકે નકશીક યહૂદી હતા, જે આપણે શુભ સંદેશોમાં વિવિધ પ્રસંગોએ જોઈ શકીએ છીએ. પણ તેમણે આના પહેલાં અન્ય વિધર્મીઓને પ્રેમપૂર્વક સાજાપણું આપ્યાના કિસ્સા પણ શુભ સંદેશમાં નોંધાયેલા છે જ.
તૂર પ્રદેશને ઇસરાયેલ સાથે જૂની દુશ્મનાવટ હતી અને તેથી ઈસુ આ વિધર્મી બાઈની શ્રદ્ધાની કસોટી કરે છે. પણ અહીં એક માતા જીતી જાય છે. પોતાની દીકરી માટે એ આકરીમાં આકરી કસોટીમાંથી પસાર થવા તૈયાર છે. તેની નમ્રતા અને હાજર જવાબી ઈસુને સ્પર્શી જાય છે અને ઈસુ એક પળનો પણ વિલંબ કર્યા સિવાય તે બાઈની દીકરીને સાજાપણું આપે છે. બીજી નોંધવા લાયક બાબત એ છે કે આ બાઈ વધ્યું ઘટ્યું મળે તો તે પણ ખુશીથી સ્વીકારવા તૈયાર છે. આપણી પ્રાર્થનામાં આપણે માગીએ તે જ કદાચ ઘણીવાર ન પણ મળે. આપણે જે કાંઈ ઈશ્વર આપે તેની તૈયારી રાજી ખુશીથી રાખીએ તો એમાં એક વિશિષ્ટ આનંદ મળશે તે નક્કી છે. એક પસંદ કરેલી જાતિ તરીકે ઈશ્વરે જગતની મુક્તિનું કાર્ય ઇસરાયેલ મારફતે કર્યું, પણ સૃષ્ટિના પ્રારંભથી જ ઉત્પત્તિના ગ્રંથ 12મો અધ્યાય 1થી 3 કલમમાં જોઈએ છીએ તેમ પ્રભુએ અબ્રાહમને કહ્યું હતું, તારા કારણે ધરતી ઉપરની બધી પ્રજાઓ આશીર્વાદ પામશે. આ જ વાત યશાયાના ગ્રંથ 49મો અધ્યાય 6ઠ્ઠી કલમમાં પણ જોવા મળે છે, જેથી મારી મુક્તિ પૃથ્વીના છેડા સુધી પહોંચી શકે. અને ઈસુ આ બધા શાસ્ત્રવચનોની પરિપૂર્તિ કરવા માટે આવ્યા હતા અને તેથી જ પુનરુત્થાન પામેલા ઈસુ, જે હવે પૂર્ણપણે પ્રભુ છે, તે તેમના શિષ્યોને આદેશ આપે છે કે એટલે તમે જાઓ અને બધી પ્રજાના લોકોને મારા શિષ્યો બનાવો. આમ ઈશ્વરની મુક્તિની યોજના સમગ્ર માનવજાતિ માટે છે એની નોંધ આપણે વિવિધ શાસ્ત્રોમાં જોઈ શકીએ છીએ. આજના યુગમાં આપણે આવી જ નમ્ર અને બિનશરતી શ્રદ્ધા સાથે ઈશ્વર સાથેનો આપણો સંબંધ મજબૂત બનાવતા રહેવાનું છે. ઈશ્વરનો આભાર એ છે કે તેમણે આપણને ગલુડિયાનો નહીં પણ તેમના બાળકોનો દરજ્જો આપ્યો છે, તો આપણે તેને લાયક જીવન જીવીએ.
વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ, વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. તું મારો દેવને હું તારું બાળ, તારું ભજન કરીશ હું સદાકાળ. તું મારો દેવને હું તારું બાળ, તારું ભજન કરીશ હું સદાકાળ, તારું ભજન કરીશ હું સદાકાળ. વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. મારા હૃદયમાં વેલો પધાર, હું તને ચાહું છું સુંદર બાળ. મારા હૃદયમાં વેલો પધાર, હું તને ચાહું છું સુંદર બાળ, હું તને ચાહું છું સુંદર બાળ. વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. મારા હૃદયમાં આજે તું આ, જીવન મારું ધન્ય બના. મારા હૃદયમાં આજે તું આ, જીવન મારું ધન્ય બના, જીવન મારું ધન્ય બના. વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ. હૃદય પધારી શાંતિ તું સ્થાપ, તારી આશીષ મને આજે તું આપ. હૃદય પધારી શાંતિ તું સ્થાપ, તારી આશીષ મને આજે તું આપ.
તારી આશીષ મને આજે તું આપ, વાલા ઈસુ, મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ, વાલા ઈસુ, મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ.